શહેરમાં એક ઇલેક્ટ્રિક મોપેડની બેટરી બ્લાસ્ટ થઈ હોવાની ઘટના સામે આવી છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી ન હતી, પરંતુ એકવાર ફરી ઇલેક્ટ્રિક વ્હીકલને લઈને દહેશતનો માહોલ જોવા મળ્યો હતો. પર્યાવરણ માટે ઉપયોગી માનવામાં આવતા ઇલેક્ટ્રિક વ્હીકલ ઘણીવાર જોખમી પણ સાબિત થતા હોય છે. તેવી જ રીતે ટેકનોલોજી ઉપયોગી સાબિત થતી હોય છે, તે ક્યારેક જોખમી પણ બની શકે છે. શહેરના બજરંગનગર વિસ્તારમાં રહેતા મહેશભાઈ માળીએ તેમની દીકરી માટે ઇલેક્ટ્રિક મોપેડ ખરીદ્યું હતું. મહેશભાઈએ ખરીદેલું આ મોપેડ તેમના પરિવાર માટે જીવલેણ પણ સાબિત થતું રહી ગયું છે. મહેશભાઈએ તેમના ઇલેક્ટ્રિક મોપેડની લિથિયમ બેટરીને ચાર્જ કરવા મૂકી હતી. તે દરમિયાન અચાનક બેટરીમાં આગ લાગી ગઈ હતી અને 2 મિનિટના ટૂંકા ગાળામાં જ બેટરીએ જોરદાર અવાજ સાથે બ્લાસ્ટ થઈ હતી. ત્યારે બેટરીનો બ્લાસ્ટ થવાનો અવાજથી આસપાસના લોકો પણ તાત્કાલિક ઘટનાસ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને ઇલેક્ટ્રિક વાહનોની વધતી જતી માંગને લઈને ઘણી બધી કંપનીઓ ચાઇનાથી સ્પેરપાર્ટ મંગાવીને ભારતમાં એસેમ્બલિંગ કરી રહી છે. આવા એસેમ્બલ થયેલા ઉપકરણોના ક્યારેક ભયાનક પરિણામો પણ જોવા મળતા હોય છે. ત્યારે સરકાર દ્વારા આવા ઉત્પાદકો ખાસ ગાઈડલાઈન તૈયાર કરવી પણ જરૂરી છે.
મેં આજથી 1.5 વર્ષ પહેલાં જોય કંપનીની ઈ મોપેડ ખરીદ્યું હતું મારી બેબી માટે કરીને. મારી બેબી કન્ટિન્યુ આ મોપેડ યુઝ કરતી હતી અને ગઈકાલની આ ઘટના છે. મારી બેબી સાંજે 6 વાગે સ્પોર્ટ્સ ક્લબ જવા માટે કરી અને સ્કૂટીના અંદર બેટરી લગાવી અને સ્કૂટી ચાલુ કરવાનો ટ્રાય કર્યો, પણ સ્કૂટી ચાલુ થઈ નહીં. તો એણે બેટરી નીકાળી અને સાઈડમાં ઘરની ગેલેરીમાં મૂકી દીધી અને મૂકતાની સાથે જ બેટરી મોટા ધડાકા સાથે બ્લાસ્ટ થઈ. ભગવાનના સદનસીબે મારી બેબીને કંઈ થયેલ નથી, પણ મારો ઉદ્દેશ્ય એટલો જ છે કે આવી દરેક બેટરીવાળી સાધન બનાવતી દરેક કંપનીની R&D team એનું પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરી અને દરેક સાધન બનાવે, જેથી મોટી જાનહાની ટળી શકે. અને હું સરકારને નમ્ર નિવેદન કરું છું કે આવી દરેક કંપનીઓ ઉપર કડકસરની કાર્યવાહી કરવામાં આવે, જે કંપનીઓ ઇન્સ્યોરન્સ પણ પ્રોવાઈડ કરતી નથી. મુખ્ય કારણ એવું છે કે આ જે કંપનીઓ છે એ દરેક ચાઇનાથી મટીરિયલ લાવે છે અને પોતાના સાધનનું એસેમ્બલિંગ કરી અને માર્કેટમાં વેચી દે છે, કે જેનું પ્રોપર R&D થતું નથી. એની કારણે એ લોકોને માહિતી જ રહેતી નથી કોઈ બી પ્રકારની કે આ સાધનમાં શું થઈ શકે અને આમાં સેફ્ટી શું રહી શકે. આપવાના ટાઈમે ખૂબ મોટા વાયદા કરે છે અમને કે અમારું સાધન સંપૂર્ણ રીતે સુરક્ષિત છે, પણ આવું કંઈ હોતું નથી એમને, કારણ કે પ્રોપર રીતે એનું R&D કરેલું હોતું જ નથી સાધનનું.